નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ચાલીસ લાખની કાપડ ચીટિંગના આરોપી ઉમર ચાંદીવાલા ઝડપાયા. સુરત શહેરના બેગમવાડી દાદા માર્કેટમાં માજીસા માસ સિલેક્શન નામના વેપારીએ ચાલીસ લાખથી વધુની કિંમતનું કાપડ ચીટિંગ કર્યા બાદ ત્રણ મહિના સુધી ફરાર ચાલતા આરોપીને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ કિસ્સામાં ઉમર આબિદ ચાંદીવાલાએ દલાલ મારફત બે હજાર ત્રેવીસમાં વેપારી સાથે ધંધાકીય સંબંધો બાંધ્યા હતા. એ દરમિયાન તેના ભાગીદારે મુર્તુજા ઉર્ફે ઇમરાન અલ્તાફ ચાંદીવાલાએ પણ દલાલી અને વેચાણનો કાર્યકારી રૂપે ભાગ લીધો હતો. આથી વેપારીને વિશ્વાસ હાંસલ કરી ચાલીસ લાખની કિંમતનું કાપડ લઈને પેમેન્ટની ઉઘરાણી દરમિયાન આરોપી નક્કી રીતે હાથ ઊંચા કરી અને ધાકધમકી આપી. જોકે ઉમર ચાંદીવાલાએ પેમેન્ટ આપવાનું ટાળી દીધું અને તેના પાછળનો મકસદ શખ્સને છેતરવાનું હતું. આ અંગે સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પછીથી તપાસ શરૂ કરવામાં આવી અને ત્રણ મહિના બાદ આરોપી પર દરોડો પાડ્યો. આ ઘટનાથી કાપડ વેપારીમાં અસંતોષ અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.